ખેડૂત કઈ રીતે બેઠો થશે? નમસ્કાર, સહાય કરો સરકાર. હું જનક. ચોમાસામાં વરસાદ આવે એટલે સૌથી વધુ ખુશી ખેડૂતોને હોય છે, પણ આજ વરસાદ જો સાંબેલાધાર આવે તો સૌથી વધુ નુકસાન પણ ખેડૂતોનું જ હોય છે. Saurashtraના કેટલાક જિલ્લામાં કંઈક આવું જ થયું છે. ભારે વરસાદથી અન્નદાતાનો ઊભો પાક નાશ પામ્યો છે. મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતા જ ધરતીપુત્રો પાયમાલ થઈ ગયા છે. ત્યારે જુઓ અન્નદાતા પર આવેલી આફતનો આ ખાસ અહેવાલ.
ચોમાસાથી અન્નદાતા આનંદિત થઈ ઉઠે છે, પણ આ ચોમાસું જો ભારે બની જાય તો અન્નદાતાની કેવી દશા થાય છે તે આ દ્રશ્યોમાં જુઓ. Saurashtraમાં વરસેલા સાંબેલાધાર વરસાદે ખેડૂતોની હાલત કફોડી કરી નાખી છે. તૈયાર પાક વધુ વરસાદમાં નાશ પામતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. આખું વર્ષ કરેલી તનતોડ મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
મગફળી છે, કપાસ છે, આપણે શાકભાજીમાં મરચી, શાકભાજીના તમામ પાકોમાં અંદર નુકસાન ગયેલ છે. તો તાત્કાલિક સર્વે કરી અને યોગ્ય રીતે નિર્ણય કરી અને વીઘે 35-40 હજાર રૂપિયા જો વીઘે ખેડૂતોને આપવામાં આવશે તો જ ખેડૂત અમે ટકી શકશે અને નહીંતર એનું ઘર ચલાવવું બહુ મુશ્કેલ પડશે.
મારે 18 વીઘાનો કપાસ હતો જે સંપૂર્ણ વરસાદમાં નાશ પામેલ છે. તેથી સરકાર તરફથી એક જ માંગ છે કે અમારું ગામનું તરત સર્વે કરે અને સંપૂર્ણ બધી ઓલી આપણે છે પાક છે તેનો આપે, બધું સહાય આપે, જેથી અમે પાછો અમારો નવો પાક ઉગાડી શકીએ અને કંઈક કરી શકીએ તેમાં.
વાત દ્વારકા જિલ્લાની કરીએ તો દ્વારકાના ખંભાળિયા તાલુકામાં અંદાજે 400 વીઘાથી વધુ જમીનમાં શાકભાજીનો પાક નાશ પામ્યો છે. મરચા, મેથી, ગુવાર, કોબી અને ફુલાવરના પાકને સોથ વળી જતા પાક નિષ્ફળ ગયો છે.
ઘણા બધા ખેડૂત એવા પાયમાલ થઈ ગયા છે કે એની પાસે કાંઈ રહ્યું પણ નથી એમ. તો એવા લોકોને ખરેખર સહાય મળે એટલે બહુ સારું કહેવાય.
જામનગર જિલ્લામાં કપાસ સહિત અનેક પાક નાશ પામ્યો છે. કપાસના પાકના સોથ વળી ગયા છે. ખેતરમાં હજુ પણ પાણી ભરાયેલા છે. આખું વર્ષ કરેલી રાત દિવસની મહેનત એળે ગઈ છે. વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. દ્રશ્યોમાં દેખાતું આ સરમત ગામનું એક ખેતર છે. 20 વીઘાના આ ખેતરમાં કપાસની કેવી દશા થઈ છે તે જોઈ શકાય છે. ત્યારે ખેડૂત જલ્દી સર્વે કરીને સરકાર સહાય ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે.
તાત્કાલિક સર્વે માટે આવે અને અંદાજે તો અમારે વીઘે 15,000 જેવું, એટલે અંદાજે 3 લાખ ઉપરનો ખર્ચ થયેલ છે. જે સર્વે કરવા તાત્કાલિક ધોરણે આવે અને પૂરું વળતર આપે તો અમે આગળ કાંઈક પાછો સારો પાક વાવી શકીએ.
Dwarka અને જામનગર બાદ વાત રાજકોટ જિલ્લાની કરીએ તો રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં અતિવૃષ્ટિને કારણે પાક નિષ્ફળ ગયો છે. જે પાક ખેડૂતો લણવાની તૈયારી કરી રહ્યા હતા ત્યાં ખાબકેલા વરસાદથી તુવેર, મરચા, ડુંગળી સહિતનો પાક બળી ગયો છે. અહીં ખેડૂતોને એક વીઘાએ 15થી 20 હજારનું નુકસાન ગયું છે. મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતા હવે ખેડૂતોને શિયાળુ વાવેતર કેમ કરવું તે પ્રશ્ન સતાવી રહ્યો છે. સરકારના સર્વેના હજુ કોઈ ઠેકાણા નથી, ત્યારે તાત્કાલિક સર્વેની ખેડૂતો માગણી કરી રહ્યા છે.
ઊભા પાકમાં જેમ કે મરચી છે, તુવેર છે, કપાસ છે, એવા ઘણા પાકોને નુકસાની થયેલ છે અને ઊભા સુકાઈ ગયા છે. અને મરચી જેવા પાકમાં તો વીઘે 20-20 હજારના ખર્ચા ચડાવ્યા છતાંય અત્યારે તમે જોઈ શકો છો બધું ઊભું સુકાઈ ગયું છે. તો વધારે પડતી નુકસાની છે. મારે 17 વીઘાની મરચીમાંથી 5 વીઘાની મરચી તો ઊભી સુકાઈ ગઈ છે.
15થી 20 હજાર રૂપિયા વીઘે ખર્ચા થઈ ગયા છે. મરચીમાં, ડુંગળીમાં, તુવેર ઊભી સુકાઈ ગઈ છે. તુવેરનો પાક આમ માની લો કે 2 મિનિટ તુવેર થઈ ગઈ હતી. બને એમ આ વહેલા આ ખેડૂતોને આ સહાય કરે એવી અમારી માંગ છે.
આ વર્ષે ચોમાસું Saurashtraમાં સાંબેલાધાર હતું. 100%થી વધુ વરસાદ વરસ્યો. આ વરસાદથી અનેક જગ્યાએ પાણી ભરાયા તો ખેતરો જળબંબાકાર બની જતા ખેડૂતોને જે પાક લણવાનો માત્ર બાકી હતો તે નાશ પામ્યો. ખેડૂતોને થયેલી આ નુકસાનીમાંથી સરકાર ઉગારે તેવી માંગ ઉઠી છે, પરંતુ હજુ સુધી સર્વે શરૂ નથી કરાયું, ત્યારે સહાય ક્યારે ચૂકવાશે તે એક સવાલ છે. હવે જોવું રહ્યું કે ખેડૂતોને આ મહામુસીબતમાંથી સરકાર ક્યારે બહાર કાઢે છે. Bureau report, Zee media.